નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે આવેલ આંબેડકર કોલોનીમાં ગટર ઉભરાવાની સમસ્યા પારાવાર બની ગઈ છે. ગટર લાઇનના કોઈ ઠેકાણા નથી, કનેક્શન દેવાયા નથી અને ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. રોગચાળો નોતરશે તેવી ભીતિ. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે આવેલ આંબેડકર કોલોનીમાં છેલ્લા 2 વર્ષથી ગટરની સમસ્યા પારાવાર વધી રહી છે. પંચાયતમાં અવારનવાર ધક્કાઓ ખાવા છતાં, અરજીઓ કરવા છતાં કોઈપણ પ્રકારનું ગટર રિપેરિંગનું કામ થતું નથી અને ગટર ઉભરાવાની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. હવે પંચાયત કહે છે કે ઉપરથી મોટા અધિકારી આવીને નિરીક્ષણ કરશે, ત્યારબાદ ગટર લાઇનના કનેક્શનો કરવામાં આવશે. આજે બહેનો બાથરૂમનું ગંદુ પાણી હાથથી બહાર કાઢે છે. મચ્છર ખૂબ જ ફાટી નીકળ્યા છે. રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું સમસ્યાનું નિરાકરણ આવતું નથી. ગ્રામ્ય વિસ્તારની હાલત ખૂબ જ ગંભીર બની ગઈ છે. ખાસ કરીને ગટરની સમસ્યા કોટડા જડોદરમાં દિન પ્રતિદિન માથાના દુખાવા સમાન બની રહી છે. યોગ્ય કરે નહીં તો આંબેડકર કોલોનીમાં જીવલેણ રોગચાળો ફાટી નીકળે તે દિવસો હવે દૂર નથી.